જય ગુરુ મહારાજ. જોઈએ સત્સંગ પ્રશ્નાવલી કે તત્ પદ અને તમ પદ એ પદાર્થ એકતા કઈ રીતે? તત્ પદ અને તમ પદની એકતા. તો તત્પદ એ શું છે? તો સામવેદના સાંદુગ્ય ઉપનિષદના છઠ્ઠા અધ્યાયમાં ઉદાલક મુનિએ પોતાના પુત્ર શ્વેતકેતુને તત્વમસી એ મહાવાક્ય વડે ઉપદેશ કરેલો છે. એ મહાવાક્યનો પહેલો શબ્દ તે તત છે. સામવેદના આ તત્વમસી મહાવાક્યની પેઠે ઋગ્વેદનું પ્રજ્ઞાનમ બ્રહ્મ મહાવાક્ય છે. યજુર્વેદનું અહમ બ્રહ્માસ્મિ મહાવાક્ય છે અને અથર્વવેદનું અયમ આત્મા બ્રહ્મ વાક્ય છે, મહાવાક્ય છે. જે તત્પદનો વાચ્ય અર્થ ઈશ્વર થાય છે અને લક્ષ્ય અર્થ શુદ્ધ બ્રહ્મ થાય છે. એ જ અર્થ ઉપર આપેલા ત્રણેય મહાવાક્યોગત બ્રહ્મ શબ્દનો છે. અને જે ત્વમ પદનો વાચ્ય અર્થ જીવ છે અને લક્ષ્યાર્થ અર્થ કૂટસ્થ સાક્ષી છે. એ જ અર્થ ઉપર કહેલા ત્રણેય મહાવાક્યોમાં આવેલા પ્રજ્ઞાનમ, અહમ અને અયમ પદ સહિત આત્મા એ ત્રણ પદનો વાચ્ય તથા લક્ષ્ય અર્થ છે. આખાય તત્વમસી મહાવાક્યનો જે જીવ બ્રહ્મની એકતારૂપ અર્થ છે એ જ ઉક્ત એટલે ઉપરના ત્રણેય મહાવાક્યોનો અર્થ છે. હવે ત્વમ પદ એટલે તત્વમસી મહાવાક્યનું જે બીજો પદ છે તે ત્વમ છે. વાચ્યાર્થ અને લક્ષ્યાર્થનો અર્થ એ થાય કે શબ્દનો અર્થની સાથે જે સંબંધ છે તેને શબ્દની વૃત્તિ કહેવામાં આવે છે. આ વૃત્તિ બે પ્રકારની હોય છે, શક્તિ વૃત્તિ અને લક્ષણાવૃત્તિ. શબ્દમાં અર્થ એટલે કે વસ્તુનું જ્ઞાન કરાવવાના સામર્થ્યરૂપ જે શબ્દનો પદાર્થની સાથે સાક્ષાત સંબંધ એ શબ્દની શક્તિવૃત્તિ છે. દાખલા તરીકે કોઈ પણ પદાર્થનું નામ લઈએ તો તે પદાર્થ તરફ આપણી દ્રષ્ટિ જાય સાક્ષાત. દ્રષ્ટાંત તરીકે દેવતા અગ્નિ શબ્દ સાંભળતા જ રસોડામાં ચૂલામાં જે ધીકધીકતા અંગારા છે તે અર્થ શક્તિવૃત્તિથી સમજાય છે. શક્તિવૃત્તિથી જાણેલા અર્થ દ્વારા શબ્દનો જે પદાર્થ સાથે પરંપરારૂપ સંબંધ છે તે તે શબ્દની લક્ષણાવૃત્તિ કહેવાય છે. જેમ આ માણસમાં બહુ દેવતા છે, અહીં દેવતા શબ્દથી દેવતાની પેઠે બાળી મૂકે તેવો ક્રોધ એ અર્થ લક્ષણાવૃત્તિથી સમજાય છે. એમાં શક્તિવૃત્તિ વડે જે અર્થ જણાય છે એ શબ્દનો વાચ્ય અર્થ કહેવાય છે. આ વાચ્ય અર્થને શક્ય અર્થ અથવા મુખ્ય અર્થ પણ કહેવામાં આવે છે. લક્ષણાવૃત્તિ વડે જે અર્થ જાણવામાં આવે છે તેને શબ્દનો લક્ષ્ય અર્થ કહેવામાં આવે છે. લક્ષણાવૃત્તિ ત્રણ પ્રકારની છે: જહત, અજહત અને ભાગત્યાગ. ત્રણ પ્રકારની લક્ષણાઓ આ રીતે છે કે જ્યાં સંપૂર્ણ વાચ્ય અર્થનો ત્યાગ કરીને વાચ્ય અર્થના સંબંધીનું ગ્રહણ કરવામાં આવે છે તે જહત લક્ષણા છે. દાખલા તરીકે કોઈ એક મનુષ્યે બીજાને પૂછ્યું કે ગાયોનો વાડો ક્યાં છે? તેના ઉત્તરમાં તે મનુષ્યે કહ્યું કે ગંગામાં ગાયોનો વાડો છે. આ ઠેકાણે ગંગા પદનો વાચ્ય અર્થ દેવ નદીનો પ્રવાહ છે, એમાં ગાયોનો વાડો હોઈ શકે નહીં. એથી સંપૂર્ણ વાચ્ય અર્થ જે દેવ નદીનો પ્રવાહ એનો ત્યાગ કરીને તેનો સંબંધ જેની સાથે છે, આજુબાજુના કિનારા સાથે, એવા તેના તીરનું ગ્રહણ કરવામાં આવે છે. અર્થાત ગંગાને કિનારે ગાયોનો વાડો છે એવો અર્થ ગ્રહણ કરવાનો છે. જ્યાં વાચ્ય અર્થનો ત્યાગ નહીં કરતો તેના સંબંધીનું ગ્રહણ કરવામાં આવે છે તે અજહત લક્ષણા છે.
જેમ કોઈએ કહ્યું શોણ દોડે છે, તો શોણ શબ્દનો અર્થ લાલ રંગ થાય છે. શોણ પદનો વાચ્ય અર્થ લાલ રંગ, તે દોડે છે એમ કહેવું તે અર્થરહિત છે, બરાબર નથી. જેથી લાલ રંગવાળો ઘોડો દોડે છે એમ અર્થ લેવો તે યોગ્ય છે. આ પ્રમાણે વાચ્ય અર્થ બની રહે છે. એના અર્થનો ત્યાગ નહીં કરીને અને તેના સંબંધી ઘોડારૂપ અધિક અર્થને ગ્રહણ કરાય છે. જ્યાં વાચ્ય અર્થમાંથી કંઈક વિરોધી ભાગનો ત્યાગ કરીને તેના સંબંધી કંઈક અવિરોધી વાચ્ય ભાગનું ગ્રહણ કરવામાં આવે તેને ભાગ ત્યાગ લક્ષણા કહેવાય છે. દાખલા તરીકે પૂર્વે કોઈ દેશ તથા કાળમાં દેખેલો પુરુષ અન્ય દેશ તથા બીજા કાળમાં જોવામાં આવે તો તેને જોનાર મનુષ્ય કહે છે કે તું દૂર દેશ તથા તે ભૂતકાળમાં જે મનુષ્ય જોયો હતો એ જ પુરુષ આ નજીકમાંના દેશમાં અને વર્તમાન કાળમાં આવ્યો છે, એ જ પુરુષ આ છે. આ ઠેકાણે તે દેશ તથા કાળ અને આદેશ તથા કાળરૂપ વાચ્ય ભાગની એકતાનો વિરોધ છે, જેથી તે વિરોધી દ્રષ્ટિનો ત્યાગ કરીને એ મનુષ્ય એ જ અહીં છે એ પ્રમાણે અવિરોધી વાચ્ય ભાગનું ગ્રહણ કરવામાં આવે છે. હવે જ્યાં જહત લક્ષણા હોય છે ત્યાં સંપૂર્ણ વાચ્ય અર્થનો ત્યાગ થાય છે. જો મહાવાક્યમાં જહત લક્ષણા માનીએ તો તત અને તમ પદના વાચ્ય અર્થમાં પ્રવેશ પામેલા બ્રહ્મ ચૈતન્ય અને સાક્ષી ચૈતન્યનો ત્યાગ થશે અને તેનાથી ભિન્ન અસત જડ દુઃખરૂપ પ્રપંચનું ગ્રહણ કરવું પડશે અથવા સમષ્ટિ વ્યષ્ટિ પ્રપંચમય ઉપાધિ વિશેષણરૂપ વાચ્ય ભાગનો પણ ચેતન સહિત ત્યાગ કરવાથી બાકી રહેલા શૂન્યને ગ્રહણ કરવું પડે છે. એથી મહા અનર્થની પ્રાપ્તિ થશે તથા તેથી પુરુષાર્થ સિદ્ધ થશે નહીં. માટે મહાવાક્યમાં જહદ લક્ષણા સંભવતી નથી. જ્યાં અજહદ લક્ષણા હોય ત્યાં વાચ્ય અર્થમાંથી કોઈ પણ ત્યાગ થતો નથી અને કંઈક વિશેષ અર્થ ગ્રહણ કરવો પડે છે. જો મહાવાક્યમાં અજહદ લક્ષણા માનીએ તો તત અને તમ પદનો વાચ્ય અર્થ જેમનો તેમ બન્યો રહે છે અને તે ઉપરાંત શૂન્યરૂપ અધિક અર્થ લેવો પડે છે. એથી એકતાનો વિરોધ દૂર થતો નથી. માટે લક્ષણા કરવાનું કોઈ પણ પ્રયોજન સિદ્ધ થતું નથી.
જેથી મહાવાક્યમાં અજહની લક્ષણા પણ સંભવતી નથી, અજહતી પણ નથી. જ્યાં ભાગ ત્યાગ લક્ષણા હોય ત્યાં વિરોધી ભાગનો ત્યાગ કરીને અવિરોધી ભાગનું ગ્રહણ થાય છે. જો મહાવાક્યમાં ભાગ ત્યાગ લક્ષણા માનીએ તો તત અને તમ પદના વાચ્ય અર્થમાંથી ધર્મ સહિત માયા અને અવિદ્યારૂપ વિરોધી ભાગનો ત્યાગ થાય છે અને અવિરોધી અસંગ શુદ્ધ ચેતન ભાગનું ગ્રહણ થાય છે. એથી તેની એકતા પણ થાય છે તથા પરમ પુરુષાર્થની પ્રાપ્તિ થાય છે. માટે મહાવાક્યમાં ભાગ ત્યાગ લક્ષણા સંભવે છે. હવે તત્પદનો વાચ્ય અર્થ લક્ષ્ય શું છે તો જોઈએ. અવ્યાકૃત જે માયા તે ઈશ્વરનો દેશ છે. ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય એ ઈશ્વરના કાળ છે. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એ ત્રણ ઈશ્વરની વસ્તુ એટલે સૃષ્ટિની સામગ્રીઓ છે. જો કે માયા અને ત્રણ ગુણ એક જ પદાર્થ છે અને તેથી ઈશ્વરના દેશ, વસ્તુ અને ઈશ્વરની એકતા થાય છે. તો પણ જેમ કુંભારને ઘટ બનાવવા માટે, ઘડો બનાવવા માટે માટીરૂપ પૃથ્વી એ એક દેશ છે, મૃતિકાનો પિંડ વસ્તુ છે અને અસ્થિ વગેરે રૂપ પૃથ્વીનો ભાગ શરીર છે. એની એકતાનો જેમ અસંભવ નથી તેમ ઈશ્વરના દેશ આદિની એકતાનો પણ અસંભવ નથી. વિરાટ, હિરણ્યગર્ભ અને અવ્યાકૃત એ ત્રણ ઈશ્વરનો શરીર છે. વૈશ્વાનર, સૂત્રાત્મા અને અંતર્યામી એ ત્રણ ઈશપણાના અભિમાની છે. હું એક છું તે બહુરૂપ થાઉં એવી જે ઈશ્વરની ઈચ્છા ત્યાંથી શરૂ કરીને જીવરૂપે પ્રવેશ કર્યો ત્યાં સુધીની જે સૃષ્ટિ એ ઈશ્વરનું કાર્ય છે. સર્વશક્તિપણું, સર્વજ્ઞપણું, સર્વવ્યાપકતાપણું, એકપણું, સ્વાધીનપણું, સમર્થપણું, પરોક્ષપણું, માયા ઉપાધિવાળા હોવાપણું એ આઠ ઈશ્વરના ધર્મ છે. આ સર્વ સહિત માયા, એમાં પ્રતિબિંબિત રૂપ ચિદાભાસ અને તેનું અધિષ્ઠાન બ્રહ્મ એ સર્વ મળીને ઈશ્વર કહેવાય છે. તે તત્પદનો વાચ્ય અર્થ છે.
આ સર્વ સહિત માયા અને ચિદાભાસ ભાગનો ત્યાગ કરીને અવશેષ રહેતા જે વિરાટ હિરણ્ય ગર્ભ અને અવ્યાકૃતના અધિષ્ઠાન ઈશ્વર સાક્ષી શુદ્ધ બ્રહ્મ તે તત્પદનો લક્ષ્ય કહેવાય છે. બ્રહ્મનો અને માયામાં પ્રતિબિંબરૂપ ઈશ્વરનો પરસ્પર સંબંધ કેવી રીતે? તો અવિચાર દ્રષ્ટિથી બ્રહ્મની સત્યતાનો સંસર્ગ એટલે તાદાત્મ્ય સંબંધ ઈશ્વરમાં અધ્યસ્ત થાય છે, જેથી ઈશ્વર સત્ય પ્રતીત થાય છે તથા ઈશ્વર અને તેની કારણતાનું સ્વરૂપ બ્રહ્મમાં અધ્યસ્ત છે, જેથી બ્રહ્મ જગતનું કારણ પ્રતીત થાય છે. આનો અનુવાદ તટસ્થ લક્ષણનો બોધ કરનાર શ્રુતિ, પુરાણ તથા આચાર્યોના વચનો કરે છે. આ રીતે બ્રહ્મ અને ઈશ્વરનો પરસ્પર અધ્યાસ છે. આ અધ્યાસની નિવૃત્તિ વિવેક જ્ઞાનથી થાય છે. ત્વમ પદનો વાચ્ય અર્થ અને લક્ષ્ય અર્થ શું છે? તો ચક્ષુ, કંઠ તથા હૃદય એ ત્રણ જીવના દેશ છે. જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણ જીવના કાળ છે. સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ એ ત્રણ જીવની વસ્તુ એટલે ભોગ સામગ્રીઓ એટલે શરીર છે. આ જ શરીર છે. વિશ્વ, તેજસ અને પ્રાજ્ઞ એ ત્રણ જીવપણાના અભિમાની છે. જાગ્રતથી મોક્ષ પર્યંત જે ભોગરૂપ સંસાર એ જીવનું કાર્ય છે. અલ્પશક્તિપણું, અલ્પજ્ઞપણું, પરિચ્છિન્નપણું, નાનાપણું, પરાધીનપણું, અસનર્થપણું, અપરોક્ષપણું અને અવિદ્યા ઉપાધિવાનપણું એ આઠ જીવના ધર્મ છે. એ સર્વ સહિત જે અવિદ્યા અને તેમાં પ્રતિબિંબરૂપ ચિદાભાસ અને તેનો અધિષ્ઠાન કૂટસ્થ એ સર્વ મળીને જીવ કહેવાય છે. એ જીવ તમ પદનો વાચ્યાર્થ છે. એ સર્વ સહિત ચિદાભાસ ભાગનો ત્યાગ કરવાથી બાકી રહ્યો જે સ્થૂળ સૂક્ષ્મ કારણ શરીરનો અધિષ્ઠાન જીવ સાક્ષી કૂટસ્થ આત્મા એ ત્વમ પદનો લક્ષ્યાર્થ છે. અવિચાર દ્રષ્ટિથી કૂટસ્થની સત્યતાનો સંસર્ગ એટલે તાદાત્મ્ય સંબંધ જીવમાં અધ્યસ્થ છે. એથી જીવ મિથ્યા પ્રતીત થતો નથી, પરંતુ સત્ય પ્રતીત થાય છે. જીવ તથા તેના કર્તાપણા વગેરે ધર્મનું સ્વરૂપ કૂટસ્થમાં અધ્યસ્થ છે, જેથી કૂટસ્થ અકર્તા, અભોક્તા, અસંસારી, નિત્ય મુક્ત, અસંગ બ્રહ્મરૂપ પ્રતીત થતો નથી, પરંતુ તેનાથી વિપરીત પ્રતીત થાય છે. આ પ્રમાણે કૂટસ્થ અને જીવનો પરસ્પર અધ્યાસ છે.
આ અધ્યાસની નિવૃત્તિ વિવેક જ્ઞાનથી થાય છે. તત્ પદ અને તમપદના અર્થની મહાવાક્ય વિશે આગળ જણાવેલી એકતા એ કેવી રીતે સંભવે? તો તત્ પદ અને તમપદનો વાચ્ય અર્થ જે ઉપાધિ સહિત ચૈતન્ય ઈશ્વર અને જીવ છે એમની એકતાનો વિરોધ છે, તો પણ તત્પદનો લક્ષ્યાર્થ બ્રહ્મ અને ત્વમ પદનો લક્ષ્યાર્થ આત્મા એ બેની એકતામાં કોઈ પણ વિરોધ આવતો નથી. આ પ્રમાણે તત્ પદ અને ત્વમ પદ એના અર્થની મહાવાક્યમાં આગળ જણાવેલી એકતા સંભવે છે. હવે હું બ્રહ્મ છું એ પ્રમાણે બ્રહ્મ અને આત્માની એકતાનું જ્ઞાન કોને થાય છે? તો એ જ્ઞાન ચિદાભાસને થાય છે. બ્રહ્મથી ભિન્ન જે ચિદાભાસ એ પોતાને બ્રહ્મરૂપ કેવી રીતે જાણે? તો જીવ ભાવના અધિષ્ઠાન કૂટસ્થનો બ્રહ્મની સાથે મુખ્ય અભેદ છે. બુદ્ધિ સહિત ચિદાભાસનો બ્રહ્મની સાથે પોતાના સ્વરૂપનો બાદ કરીને અભેદ થાય છે. માટે ચિદાભાસ પોતાના સ્વરૂપનો બાદ કરીને પોતાને અહમ શબ્દના લક્ષ્ય અર્થ કૂટસ્થ રૂપ જાણે છે અને હું કૂટસ્થ છું એ પ્રમાણે પોતાના સ્વરૂપભૂત કૂટસ્થનું અભિમાન ધારણ કરી હું બ્રહ્મ છું એમ જાણે છે. આ પ્રમાણે ચિદાભાસ પોતાને બ્રહ્મરૂપ કરીને જાણે છે. તત્ પદ તમપદ એના દ્રષ્ટાંત રીતે જોઈએ તો જેમ ઘટ અને મઠ ઉપાધિ સહિત ઘટાકાશ અને મઠાકાશની એકતાનો વિરોધ છે, તથાપિ ઘટમઠરૂપ ઉપાધિની દ્રષ્ટિનો ત્યાગ કરીને કેવળ આકાશની એકતાનો વિરોધ નથી. જેમ કાચની હોડી અને માટીની હોડીમાં દીવા બળતા હોય એ બંને દીપકની ઉપાધિ બે હોડીની એકતાનો વિરોધ છે, તો પણ અગ્નિપણાથી દીપકની એકતામાં વિરોધ નથી. જેમ રાજા અને રબારી એ બેની ઉપાધિ જે સેના અને અજાવર્ગ એટલે ઘેટાનું ટોળું, બકરાનું ટોળું, તેની એકતાનો વિરોધ છે, તથાપિ મનુષ્યપણાની એકતાનો વિરોધ નથી. જેમ ગંગાજળ અને ગંગાજળથી ભરેલો કળશ એ બેની ઉપાધિ જે નદી અને કળશ એની એકતાનો વિરોધ છે, પરંતુ કેવળ ગંગાજળની એકતાનો વિરોધ નથી. જેમ સાગર અને જળનું બિંદુ એ બેની ઉપાધિ સાગર અને બિંદુ તે બેની એકતાનો વિરોધ છે, પરંતુ કેવળ જળની એકતાનો વિરોધ નથી. જેમ કોઈ પુરુષને પિતાની અપેક્ષાથી પુત્ર કહેવામાં આવે અને દાદાની અપેક્ષાથી પૌત્ર કહેવામાં આવે, એની ઉપાધિ પિતા અને દાદાની એકતાનો વિરોધ છે, પરંતુ કેવળ પુરુષની એકતાનો વિરોધ નથી.
જેમ કાશીનો કોઈ એક રાજા હતો, તે હાથી ઉપર બેસીને સવારીમાં નીકળ્યો. તેને કોઈ યાત્રાવાસી મનુષ્ય સારી રીતે જોયો. પછી તે મનુષ્ય પોતાને ગામ આવ્યો. તદંતર પેલો કાશીનો રાજા તીવ્ર વૈરાગ થવાથી સમગ્ર રાજ્યનો ત્યાગ કરી કોપીન ધારણ કરીને શરીરે ભસ્મ ચોળીને હાથમાં દંડ તથા તુંબડી લઈને ઉઘાડે પગે તીર્થયાત્રા કરવા નીકળી પડ્યો. આ રાજા ફરતો ફરતો પેલા યાત્રાવાસીના ગામમાં જઈ ચડ્યો. તેને પેલા યાત્રાવાસી મનુષ્યે ત્યાં જોયો અને તેને જોઈને તે પોતાની પાસેના અન્ય મનુષ્યને કહેવા લાગ્યો કે મેં કાશીમાં જે રાજા જોયો હતો એ જ આ રાજા છે. ત્યારે પેલો અન્ય મનુષ્ય એ સાંભળીને કહેવા લાગ્યો કે તે દેશ અન્ય હતો, આ દેશ અન્ય બીજો છે. એની અવસ્થા જુદી હતી, આની અવસ્થા જુદી છે. એની સામગ્રી જુદી હતી, આની સામગ્રી જુદી છે. એનું અભિમાન જુદું હતું, આનું અભિમાન જુદું છે. એનું કાર્ય જુદું હતું, આનું કાર્ય જુદું છે. એનો ધર્મ જુદો હતો, આનો ધર્મ જુદો છે. જેથી તે કાશીના રાજાની આ ભિક્ષુકની એકતા કેવી રીતે બને? આ વચનો સાંભળીને પેલા એ યાત્રાએ જઈ આવેલા મનુષ્ય કહ્યું કે તેનો અને આનો દેશ, અવસ્થા, સામગ્રી, અભિમાન, કાર્ય તથા ધર્મનો ત્યાગ કરીને બંનેમાં અનુસ્યુત રહેલો જે પુરુષ માત્ર તે આ જ છે, એ જ છે. એ જ પ્રમાણે જીવ અને ઈશ્વરના સંબંધમાં દેશકાળ, સામગ્રી આદિનો ત્યાગ કરીને બંનેમાં અનુસ્યુત એટલે વ્યાપક જે ચેતન માત્ર આત્મા અને બ્રહ્મ તે એક જ છે. માટે બ્રહ્મ તે હું જ છું અથવા હું છું એ જ બ્રહ્મ છે એવો દ્રઢ નિશ્ચય કરવો એને જ તત્વજ્ઞાન કહેવાય છે. એવો દ્રઢ નિશ્ચય કરવાથી સર્વ દુઃખની નિવૃત્તિ થાય છે અને પરમાનંદની પ્રાપ્તિ થાય છે, મોક્ષ થાય છે. ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય.